નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના મહત્વપૂર્ણ સમાચાર. હવે ચેતી જજો, ગુજરાતીઓ માટે આવી ગઈ છે નવી મોટી આગાહી. જાણો આગામી પાંચ દિવસની ભયાનક આગાહી. ગુજરાતમાં મોસમનો મિજાજ બદલાયો, જેમાં ઠંડી, ગરમી છે કે વરસાદ તે જ સમજાતું નથી. ગુજરાતમાં હાલ એક સાથે ત્રણ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. આવામાં આગાહીકાર અંબાલાલ પટેલની ડરાવે તેવી આગાહી સામે આવી, જેમાં ફેબ્રુઆરી મહિનામાં ગાત્રો થીજવતી ઠંડીની આગાહી કરવામાં આવી રહી છે. સાતમી ફેબ્રુઆરી પછી ખૂબ જ ઠંડી પડી શકે છે તથા પશ્ચિમી વિક્ષેપની અસર ગુજરાતમાં જોવા મળશે. ત્યારબાદ ગુજરાતીઓ માટે બજેટની સૌથી મોટી જાહેરાત. ગરવી, ગ્રીન અને ગુણવત્ત ગુજરાતના સપના સાથેનું બજેટ રજૂ નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું છે. બજેટમાં અમદાવાદના વિકાસ માટેના મોટા નિર્ણયો લેવામાં આવ્યા, જે મુજબ અમદાવાદના રિવરફ્રન્ટની લંબાઈ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ રિવરફ્રન્ટ અમદાવાદથી ગાંધીનગર સુધી લંબાવાશે, જેમાં ગાંધીનગરના ગિફ્ટ સિટી સુધી રિવરફ્રન્ટની લંબાઈ વધારવામાં આવનાર છે. ત્યારબાદ મહત્વપૂર્ણ સમાચાર. બજેટના દિવસે સોનાના ભાવમાં થયો ભડકો, ચાંદીના ભાવમાં પણ મોટો ઘટાડો. નાણામંત્રી નિર્મલા સીતારમણે ગુરુવારે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. તો વળી ભારતીય બિલિયન માર્કેટમાં પણ બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ દસ ગ્રામ સોનું મોંઘું થઈને ત્રેસઠ હજાર ચારસો ને પચાસ રૂપિયા પર થયું હતું. જોકે એક કિલો ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો અને હવે તે છોતેર હજાર એકસો રૂપિયા પર વેચાઈ રહ્યું છે. ત્યારબાદ મુંબઈ પોલીસને મળ્યો બોમ્બની ધમકી ભર્યો મેસેજ. દેશની આર્થિક રાજધાની મુંબઈને વિસ્ફોટથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. મુંબઈ ટ્રાફિક પોલીસ કંટ્રોલ રૂમને આ ધમકી મળી છે. આ ધમકી કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા આપવામાં આવી છે. ધમકી નિર્માતાએ તેના સંદેશમાં જણાવવામાં આવ્યું હતું કે મુંબઈ શહેરમાં છ સ્થળોએ બોમ્બ મૂકવામાં આવ્યા છે. શહેરમાં છ જગ્યાએ બોમ્બ મૂકવામાં આવ્યા હોવાના સમાચાર મળતાની સાથે જ Mumbai traffic police control room alert જોવા મળ્યો હતો. ત્યારબાદ બજેટમાં રેલવેને મોટી ભેટ. સરકાર દ્વારા ટ્રેનના સામાન્ય કોચને હવે વંદે ભારત સ્તરના બનાવવાની તૈયારીઓ કરી રહી છે. આ ઉપરાંત મેટ્રો અને નમો રેલનું પણ અન્ય શહેરો સુધી વિસ્તરણ કરાશે. નાણાપ્રધાને તેમના બજેટના ભાષણમાં કહ્યું કે જાહેર પરિવહનના મોરચે ભારત હવે વેગ પકડશે. રેલવેને અંદાજે ચાલીસ હજાર કોચને હવે વંદે ભારત કોચમાં ફેરવાશે. સાથે જ સરકારે નવા ત્રણ રેલવે કોરિડોરના નિર્માણની પણ જાહેરાત કરી છે. ત્યારબાદનો અગત્યપૂર્ણ સમાચાર જ્ઞાનવાપી કેસને લઈને સામે આવી રહ્યા છે. વારાણસીની જિલ્લા અદાલતે બુધવારે જ્ઞાનવાપી પરિષદમાં આવેલ વ્યાસજી ભોયરાની પૂજા પાઠ કરવાનો અધિકાર આપ્યો હતો, જેના પર મુસ્લિમ પક્ષે નારાજગી વ્યક્ત કરી હતી. હવે આ અંગે મુસ્લિમ પર્સનલ લો બોર્ડની પ્રતિક્રિયા પણ સામે આવી, જેમાં તેણે કોર્ટના નિર્ણય પર સવાલ ઉઠાવીને આ નિર્ણયની ટીકા કરી છે. આ સાથે જ કોર્ટ પર લોકોનો વિશ્વાસ ઘટી રહ્યો છે તેમ મુસ્લિમ પર્સનલ લો બોર્ડનું કહેવું છે.
ત્યારબાદ અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતમાં શહેરોની પોલીસને સ્માર્ટ બનાવવામાં આવશે. ગુજરાતનું ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ કરોડનું બજેટ રજૂ કરાયું છે, જેમાં ગુજરાત પોલીસ રાજ્યમાં ગુનાખોરીના નિયંત્રણ તથા કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં મહત્વની ભૂમિકા ભજવે છે. સુરક્ષા વ્યવસ્થાને વધુ સુદૃઢ કરવા અને પોલીસને સ્માર્ટ પોલીસ બનાવવાના પ્રયાસોના ભાગરૂપે પોલીસની મહેક વધારવાની સાથે જ આધુનિક વાહનોને ખરીદવા અને તાલીમ આપવા ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે. અરવિંદ કેજરીવાલે પાંચમી વખત સમન્વયની અવગણના કરી. દિલ્હી દારૂ કૌભાંડ કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આજે એટલે કે બે ફેબ્રુઆરીએ પણ ઈડી સમક્ષ હાજર ન રહ્યા. આમ આદમી પાર્ટીના એક લેખિત નિવેદન જાહેર કરીને સ્પષ્ટ કર્યું કે અરવિંદ કેજરીવાલ શુક્રવારે પણ પૂછપરછમાં હાજરી આપવા માટે ઈડી ઓફિસ નહીં જાય. આમ આદમી પાર્ટીએ ઈડીના સમન્વયને ગેરકાયદેસર ગણાવ્યું અને કહ્યું કે અરવિંદ કેજરીવાલ કાયદાકીય રીતે યોગ્ય સમન્વયની બજવણી કરશે. આ પહેલા પણ તેને ચાર વખત સમન્વયની અવગણના કરી હતી.
છે.
ત્યારબાદ ઓછી કિંમતે કરી શકાશે મુસાફરી. રાજકોટવાસીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા, જેમાં અમદાવાદ એરપોર્ટથી જીઆરટીએસ વોલ્વો બસ શરૂ થશે. રાજકોટના મુસાફરોને ઓછી કિંમતે મુસાફરી કરી શકશે. પાંચ ફેબ્રુઆરીથી જીઆરટીએસની વોલ્વો બસની સુવિધા શરૂ થશે તથા ઉલ્લેખનીય છે કે અમદાવાદ એરપોર્ટથી રાજકોટ માટે પાંચસો ને ત્રેપન રૂપિયા ભાડું નક્કી કરાયું છે, જેમાં અમદાવાદથી રાજકોટ માટે સવારે છ વાગ્યે વોલ્વો બસ ઉપડશે. ત્યારબાદ આજે સંસદમાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સામાન્ય બજેટ રજૂ કરાયું. નિર્મલા સીતારમણે અત્યાર સુધીનું સૌથી લાંબુ બજેટ ભાષણ વાંચવાનો રેકોર્ડ ધરાવે છે. આ વખતે બજેટ બે હજાર ચોવીસનું ભાષણ માત્ર સાઠ મિનિટમાં જ પૂરું કરીને રેકોર્ડ કર્યો છે. ત્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સંસદમાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ માટે સામાન્ય બજેટ રજૂ કર્યું હતું. નિર્મલા સીતારમણના બજેટના ભાષણમાં ખાસ જાહેરાતથી લોકોનું ધ્યાન તેમના બજેટના ભાષણના સમય પર હતું. ત્યારબાદ જૂનાગઢ તોડકાંડ મામલે એટીએસની કાર્યવાહી તેજ. પીઆઈ તરલ ભટ્ટની આગોતરા જામીનની અંગેની સુનવાણી ટળી છે, જેમાં છ ફેબ્રુઆરીએ તરલ ભટ્ટની અરજી પર સુનવાણી થશે. સેશન કોર્ટના જજ રજા ઉપર હોવાથી સુનવાણી ટળી છે. પીઆઈ તરલ ભટ્ટ નિર્દોષ, ખોટી રીતે ફસાવ્યાની દલીલ હતી તથા તરલ ભટ્ટની દલીલો અંગે હવે ચકાસણી કરાશે. એએસઆઈના દીપક જાનીની માહિતી કોર્ટમાં રજૂ કરવાની શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ મહત્વપૂર્ણ સમાચાર, સૌરાષ્ટ્રના કચ્છમાં આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન શરૂ. ગાંધીધામમાં શ્રીરામ સોલ્ટ અને કિરણ રોલ પર દરોડા પડ્યા. કચ્છમાં મીઠાના વેપારીઓ સહિત બાવીસથી વધુ સ્થળે દરોડા પાડ્યા. તેમાં કરોડોનું ટર્નઓવર ધરાવતા મીઠાના ધંધાર્થીઓમાં હાલ ફફડાટ વ્યાપી ગયો છે. વીસથી વધારે ટીમ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો બહાર આવે તેવી શક્યતાઓ રહેલી છે. સવારથી જ અધિકારીઓની ટીમ ગાંધીધામ પહોંચી છે અને ઉચ્ચ અધિકારીઓના કાફલા સાથે વીસ કરતા વધારે ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ત્યારબાદ એક જ સપ્તાહમાં બે આંચકા અનુભવાયા. કચ્છના ખાવડા પાસે ભૂકંપનો આંચકો આવ્યો, જેમાં ખાવડા પાસે ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. સવારે આઠ વાગ્યાને છ મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તેમજ કચ્છમાં ફરી ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો છે, જેમાં એક જ સપ્તાહમાં બીજી વાર ભૂકંપ આવતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. ત્યારબાદ અગત્યપૂર્ણ સમાચાર, લોકસભાની ચૂંટણીને લઈને બદલીનો દોર યથાવત, પોલીસ વિભાગમાં મોટા પ્રમાણમાં ફેરફાર. લોકસભાની ચૂંટણીને લઈને બદલીનો દોર શરૂ થયો છે, જેમાં પોલીસ વિભાગમાં મોટા પ્રમાણમાં બદલી શરૂ થઈ ગઈ છે. તેમાં પાંચસો ને એકાવન બિન હથિયારધારી પીએસઆઈની બદલી કરવામાં આવી તથા તેતાલીસ હથિયારધારી પીએસઆઈની બદલીના આદેશ આપવામાં આવ્યા છે. ડીજીપી કચેરી દ્વારા તમામ આદેશ જાહેર કરવામાં આવી રહ્યા છે. ભારતીય શેરબજારમાં જબરદસ્ત ઘટાડો. કેન્દ્રીય પ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ગુરુવારે પહેલીવાર ફેબ્રુઆરી માટે વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. ત્યારે નાણાપ્રધાનની બજેટની સ્પીચ પછી સેન્સેક્સ એકસો ને છ પોઈન્ટ ઘટીને એકોતેર હજાર છસો ને પિસ્તાલીસ પર બંધ થયો, જ્યારે નિફ્ટી અઠ્યાવીસ પોઈન્ટના ઘટાડા સાથે એકવીસ હજાર છસો ને સત્તાણુંના સ્તર પર બંધ રહ્યો. આમ છતાં બજેટ શરૂ થાય તે પહેલા સવારે બજેટમાં સતત વોલેટિલિટી જોવા મળી હતી. ત્યારબાદ હેમંત સોરેન પર સકંજો કસાયો. હેમંત સોરેનને ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી, જેમાં સોરેનને જમીન કૌભાંડમાં ધરપકડ કરવામાં આવી છે. હેમંત સોરેનને તેમની પાર્ટી ઝારખંડ મુક્તિ મોરચા વતી વરિષ્ઠ નેતા ચંપાઈ સોરેનને રાજ્યના નવા મુખ્યમંત્રી બનાવવાનો નિર્ણય કર્યો છે. ચંપાઈએ રાજ્યપાલને મળ્યા અને સરકાર બનાવવાનો દાવો કર્યો. તેમણે તેતાલીસ ધારાસભ્યના સમર્થનનો પત્ર રાજ્યપાલને સુપ્રત કર્યો છે.